જય સંવિધાન, જય ભારત. આજે એક આહિર સેના દ્વારા એક લેટર વાયરલ કરવામાં આવ્યો અને એમાં કહેવામાં આવ્યું કે ભાજપના મંત્રી છે એવું નિવેદન આપે છે કે હવે મારા ધોકા મારા સમાજ માટે ઉપાડવા પડશે તો પણ વાંધો નહીં, બરાબર? તો અમે હીરાભાઈને, પરસોત્તમભાઈને આમંત્રણ આપીએ કે આ ધોકા બાબત અમારે ચર્ચા કરીએ એમ. હું ચિરાગ ઝાલા અમારા સમાજના હૃદય સમ્રાટ પરસોત્તમભાઈ અને હીરાભાઈના સમર્થનમાં, બરાબર, તેના સમર્થનમાં અને તેના માટે હું અવાજ ઉઠાવ્યો અને હું આ આહિર સેનાને જવાબ આપવા માંગુ છું કે આહિર સમાજના જે પણ મિત્રો એવું કહે છે કે અમે પરસોત્તમભાઈને હીરાભાઈને પૂછવા માંગીએ છીએ કે આવો અમારી સાથે ડિબેટ કરો કે આ ધોકા મારવાની વાત ખરેખર શું છે. તો જે આહિર સેનાના મિત્રોએ લેટર પેડ વાયરલ કર્યો, બરાબર, અને તેમને ડિબેટ માટે બોલાવે છે, તો હું એમને કહેવા માંગુ તો તમે પેલા કામ કરો, જો ખરેખર તમે એમ કહેતા હો કે ભાજપના મંત્રી છે, બરાબર, અને આવું નિવેદન આપ્યું, તો તમે પેલા બધા ભેગા થઈને લેટર પેડ વાયરલ કરો આહિર સેનાનો અને એમાં લખો કે અમે ભાજપનો બહિષ્કાર કરીએ છીએ. આ એક, બરાબર, તમે ભાજપનો બહિષ્કાર કરો છો, લેટર પેડ વાયરલ કરો. જો ખરેખર તમને એવું હોય કે ભાજપના મંત્રી છે છતાં આવું નિવેદન આપ્યું છે, તો તમારે તમારા લેટર પેડમાં કાલે જ જાહેર કરી દો કે અમે ભાજપનો બહિષ્કાર કરીએ છીએ, એમાં ચિરાગ ઝાલા તમારી સાથે. બીજું કે નવનીતભાઈ ઉપર જે હુમલો કર્યો એમાં ખાલી આરોપી હું આહિર સમાજના જ છે ભાઈ? હે, એ આહિર સમાજ સાથે જોડાયેલા છે ભાઈ? એમાં અડધા અડધ તો કોળી સમાજના દીકરા છે. તમે ખાલી એમ કહો કે આહિર સમાજ છે, આહિર સમાજ છે, ખરેખર આ લડાઈ આહિર સમાજ સામેની છે જ નહીં ભાઈ. આ કેમ કેમ ભાઈ એટલો મુદ્દો આહિર સમાજ તરફ લઈ જાવ છો? તો જો કોળી સમાજમાંથી આવતા જે આરોપીઓ છે, બરાબર, જો એના ઉપર ગુના દાખલ થાય, એને સજા થાય, તો ભાઈ બીજા તમારા સમાજમાંથી કદાચ આવતા હોય આહિર સમાજમાંથી, તો એના ઉપર પણ આ જ થવું જોઈએ. આ બંધારણ સર્વોપરી છે. લડાઈ કોની સામે છે? લડાઈ એવા લોકો સામે છે કે જે ડરનો માહોલ પેદા કરવા માંગે છે, કે જેને ઓહમ છે કે અમારે વડાપ્રધાન સાથે સંબંધ છે, અમારા રાજ્યના ગૃહમંત્રી સાથે સારા સંબંધ છે, અમે તો આ રાજ્યના મુખ્યમંત્રી સાથે ફોટા પડાવેલા છે, અમને તો મોહન ભાગવત સાથે અમારા સારા સંબંધ છે. કોઈ કલાકારનો દીકરો હોય, કોઈ ભાજપ સાથે સંકળાયેલો હોય, એવા લોકોને કોઈ અહમ હોય ને કે અમે ગમે એના ટાંટિયા તોડી નાખશું, અમે ગમે એ કરી નાખશું, તો આ જે હેકડી છે ને ભાઈ, આ કોઈનામાં હોવી ન જોઈએ. કાયદો બધા માટે સમાન. કલાકાર હોય તો ઈ, ભાજપ વાળો હોય તો ઈ, ગૃહમંત્રી હોય તો ઈ, મુખ્યમંત્રી હોય તો ઈ, અને ચિરાગ ઝાલા હોય ને તો એ જ.